Kitchen gallery one two થ્રીમાં આપ સર્વે સખીઓનું હાર્દિક સ્વાગત છે. આજની આપણી રેસીપી છે ઘઉંના લોટના પેંડા. હા મિત્રો, તમે બરાબર જ સાંભળ્યું, આજે આપણે બનાવવાના છીએ ઘઉંના લોટના પેંડા. આ લોટ કયો લેવાનો છે? તો રોજિંદા ઉપયોગમાં આપણે જે રોટલી બનાવવા માટે ઝીણો ઘઉંનો લોટ લઈએ છીએ એ જ લોટના આજે આપણે પેંડા બનાવવાના છીએ. હા, આ પેંડા તમે વ્રત કે ઉપવાસમાં નહીં ખાઈ શકો, કારણ કે આની અંદર અનાજ છે એટલે. પણ આજકાલ આપણે છે ને બધા હેલ્થ કોન્શિયસ બહુ થઈ ગયા છીએ, એટલા માટે તેલ અને ઘીનો આપણે કાં તો ઉપયોગ ટાળીએ છીએ અને કાં તો આપણે ઓછા તેલ અને ઓછા ઘીમાં જે કંઈ બની શકે ને એ ખાવાનો પ્રયત્ન કરતા હોય છે. તો તાત્કાલિક કંઈક મીઠું ખાવાની ઈચ્છા થાય અને ઘી વગર શું બની શકે એવો જો તમને વિચાર આવતો હોય તો તમને આજે હું એનો એક બેસ્ટ ઓપ્શન આપવાની છું અને એ છે ઘઉંના લોટના પેંડા. તો એકવાર આ બનાવજો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કેટલા સરસ આમ એકદમ મુલાયમ મુલાયમ અને ચમકદાર આ પેંડા બન્યા છે. જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એટલા સોફ્ટ બન્યા છે. પણ મારા કહેવાથી એ વસ્તુ તમે થોડા માની લેવાના છો, તમે પણ આ તમારે પણ આ રેસીપી સાંભળી અને એને ટ્રાય કરવાની છે અને પછી મારી વાતને સમર્થન આપવાનું છે. તો ચાલો શરૂ કરીએ ઘઉંના લોટના પેંડા બનાવવાની રેસીપી. પેંડા બનાવવા માટે સામગ્રીમાં ઘઉંનો ઝીણો લોટ એક નાની વાટકી લીધો છે, સામે એટલી જ મેં દળેલી બિલકુલ સાવ પાવડર ખાંડ લીધી છે, ગરમ કરેલું દૂધ લીધું છે. હા મિત્રો, દૂધ ગરમ કરેલું જ લેવાનું છે. અને આ લીધો છે મેં એક દૂધના પાવડરનું નાનું પાઉચ, જે દસ રૂપિયાનું કોઈ પણ જગ્યાએથી કોઈ પણ પ્રોવિઝન સ્ટોરમાંથી મળે છે. અને સાથે રાખીશું ઓગાળેલી ખાંડ. તો આ પેંડા બનાવવા માટે સૌ પ્રથમ આપણે એક જાડી કડાઈ લેવાની છે. કડાઈ કોઈ પણ સામગ્રી બનાવતા હોય ને કડાઈ હંમેશા જાડી જ લેવાની, કારણ કે જો કોઈ મોહનથાળ હોય કે મેસૂબ હોય કે માંડવી પાક હોય કે ગમે તે બનાવતા હોય એ દાજી જાય એટલે એ આપણી સામગ્રી છે વેસ્ટ જાય. હવે મેં જાડી કડાઈની અંદર ઘઉંનો ઝીણો લોટ નાખી દીધો છે અને સાથે નાખ્યું છે એક ચમચી ઘી. જો સહેજ ગાંઠા ગાંઠા થઈ જાય, કારણ કે હજી લોટ ગરમ નથી થયો ને, એટલે હું આવી રીતે ચમચાથી એને હલાવું છું. સેજ ગરમ થવા લાગશે ને એટલે લોટ જ આખો છે મોકરો મોકરો થઈ જશે. ગેસની ફ્લેમ મેં સાવ એટલે સાવ ધીમી રાખી છે અને મારી કઢાઈ છે ને એકદમ જાડેરી છે એટલે ધીમા તાપે શેકું છું. અને જરૂરિયાત પ્રમાણે એમાં હું હજી થોડું થોડું ઘી નાખતી જઈશ, બહુ વધારે ઘી નથી નાખી દેવાનું. જો જ્યારે મેં લોટ મૂક્યો ને ત્યારે વ્હાઈટ હતો, અત્યારે તમે સેજ બ્રાઉન કલરનો દેખાશે. ગેસની ફ્લેમ બંધ કરી દીધી અને એમાં નાખી દીધો આપણે મિલ્ક પાવડર. મિલ્ક પાવડરનો એક પાઉચ નાખ્યું છે, કારણ કે મેં ઘઉંનો લોટ છે ને એ સાધારણ નાની વાટકી જેટલો જ લીધો છે, એટલે દસેક પેંડા બનાવે ને બની શકે ને એટલું મેં સામગ્રી આ લીધી છે. મને જરૂરિયાત લાગી કે આમાં હજુ એક ચમચી ઘી નાખવાની જરૂર દેખાય છે, એટલે પાછું મેં વળી ગરમ કરેલું એ ઘી નાખ્યું છે. ફરીથી આપણે એને હલાવીશું અને હલાવતા જ રહીશું, કારણ કે જો હલાવીશું નહીં તો એ નીચે બેસી જશે અને બેસી જાય તો એની સ્મેલ તો પેંડામાં બિલકુલ આપણને પસંદ આવે જ નહીં.
એટલે આવી રીતે આપણે હલાવતા જવાનું છે. અને હવે છે ને એ કડાઈમાંથી મેં બીજા વાસણમાં આ લોટને ટ્રાન્સફર કરી લીધો છે. ગેસની ફ્લેમ તો તમે બંધ જોઈ શકો છો. બીજા વાસણમાં મેં એટલે ટ્રાન્સફર કર્યો છે કે ઓલી જાડી કડાઈ હોય ને તો એને ઠરતા જ કેટલી વાર લાગે. તો એ ટ્રાન્સફર કરી અને ક્યાં સુધી એને ઠંડો થવા દેવાનો, તો કે આમ તમે મુઠ્ઠી વાળો અને હાથમાં સેજ જ સતપ લાગે ને ત્યાં સુધી જ ત્યાં સુધી એને ઠંડો થવા દેવાનો છે. હવે મેં એલચી પાવડર તૈયાર રાખ્યો છે, તો મેં ચપટીક એમાં એલચી પાવડર નાખ્યો છે. અને લોટ એકદમ ઠંડો થઈ ગયા પછી એની અંદર મેં નાખી છે દળેલી ખાંડ. આ ખાંડ છે ને સેજે દરદરી ના હોવી જોઈએ, મોઢામાં સેજે કચકચ થાય એવી એટલું દળવા નથી, સાવ બિલકુલ બારીક પાવડર એનો કરી નાખવાનો છે. અને જો લોટ ગરમ હશે ને ખાંડ નાખશો ને તો તો એ કંઈક ત્રીજી જ વેરાયટી બની જશે. એટલે લોટ તમારે બિલકુલ ઠંડો થવા દેવાનો છે. માત્ર તમે હાથમાં લ્યો અને હથેળી સેજ આમ હતપ લાગે ને એમ થાય કે હા આ કંઈક વસ્તુ ગરમ કરેલી હતી, એટલું ગરમ લાગે ને ત્યાં સુધી લોટને ઠંડો થવા દેવાનો છે. પછી એમાં ખાંડ નાખવાની છે અને પછી જરૂરિયાત પ્રમાણે એક ચમચી બે ચમચી દૂધ નાખતું જવાનું છે, હલાવતા જવાનું છે, હાથેથી જ હલાવવાનું છે, ચમચાથી બરાબર મિક્સ ના થાય એટલે હાથેથી હલાવતું જવાનું છે. ઘી નાખ્યું, દૂધ નાખ્યું, એકદમ હલાવશું આપણે લોટ બાંધતા હોય એની જેમ. અને જરૂરિયાત મુજબ પાછું આપણે એમાં દૂધ અને જરૂરિયાત મુજબ પાછું સેજ ઘી ઓછું નાખજો, પણ જરૂર પડે એ પ્રમાણે દૂધ નાખજો. ઘણા છે ને આ દૂધની જગ્યાએ પાણીનો પણ ઉપયોગ કરતા હોય છે, પણ નહીં, પાણી શું કામ નાખવું જોઈએ? દૂધની તો એક પ્રકારની ફ્લેવર હોય છે ને મારી પાસે તો ચોખ્ખું ગાયનું સરસ મજાનું દૂધ છે. તો આવી રીતે એને હલાવતું જવાનું અને મુઠ્ઠી વાળતું જવાનું, સબ ઢીલું તો નહીં જ કરવાનું આને. એટલે સેજ આમ રોટલીનો લોટ બાંધી એને થાય ને એટલું તમારે ચોળતું જવાનું, મુઠ્ઠી વાળતું જવાનું અને માપ કરતું જવાનું. જરૂર લાગે તો ફરી પાછું એમાં દૂધ અને ઘી નાખવાનું. જો કેવો સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. આ તો હું એક હાથથી મસળું છું એને, થોડોક એને મસળી નાખવાનો છે. પેંડા વાળતા પહેલાં આ જે આપણે બાંધેલો લોટ જેવું થઈ ગયું છે, આ બધું બાંધેલા લોટ જેવું, એને થોડું થોડું ઘીવાળો હાથ કરી અને મસળતું જવાનું છે. હવે શું કરવાનું, તો ફરીથી છે ને આ લોટને થોડી વાર પાંચ મિનિટ માટે રેસ્ટ દેવાનો અને રેસ્ટ આપ્યા પછી ફરીથી ઘીવાળો હાથ કરીને ફરીથી એને એકદમ સરસ મજાનું મસળી લેવાનું છે. અને પછી બે હથેળીની અંદર જો તમે, મેં પહેલાં એક પેંડાનું લુવું લીધું છે, જો કેટલું સોફ્ટ થઈ ગયું છે એકદમ સાવ આમ એમ થાય છે કે આમ આમ એવું ખાવાનું મન થઈ જાય ને એટલું સરસ બન્યું છે. જો એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે અને સાઈની પણ થયું છે, ક્યાંય ખાંડ એમાં છે, ઘી છે, શું છે ખ્યાલ જ નહીં આવે. એટલે આવી રીતે એને બે હથેળીની વચ્ચે લઈ ગોળ ગોળ વાળી અને તમારે જે શેપ આપવો હોય પેંડાનો એ બીબામાં રાખીને આવી રીતે ગોળ ગોળ એના પેંડા વાળી લેવાના છે. જો તમને નજીકથી બતાવું કેટલા સાઈની લાગે છે આ પેંડા.
તાજે તાજા બનાવ્યા છે અને જો કેટલા બન્યા છે, ત્રણ ત્રણ છ નવ ને એક દસ જ પેંડા બન્યા છે. હું પહેલાં જ બોલી હતી કે દસેક પેંડાનું માપ રાખીને હું આ સામગ્રી લઉં છું. તો બની ગયા છે આપણા સરસ મજાના એકદમ ઓછા સમયમાં અને બિલકુલ ઘી વગર, બિલકુલ જ કહેવાય ને, આમાં નાની સેજ ત્રણ ચમચી કે ચાર ચમચી ઘી નાખ્યું છે. સાવ નાની ચમચી છે મારી, તો એ કંઈ ઘી ન કહેવાય, બરાબર છે. એટલે જ્યારે પણ તમને આવું મન થાય, તાત્કાલિક ખાવાનું મન થાય, બાળકોને પણ આવું કંઈક નવું બનાવીને આપો તો એ આ હેલ્ધી જ છે. આમાં કોઈ વસ્તુ નકામી નથી, કોઈ પેટમાં દુખે એ વસ્તુ નથી, આમાં મેંદો નથી, આ ઘઉંના લોટની જ બનેલી સામગ્રી છે. અને હું તો તમને એમ કહું છું કે ક્યારેક છે ને આવું બનાવી અને બપોરે કે સાંજે બધા જમતા હોય ને ત્યારે ટેબલ ઉપર આવી એક પ્લેટ મૂકો અને પછી બધા જ ઘરના સભ્યોને આ આપો અને એમને પૂછો કે આ શું વેરાયટી છે, તો બધા પાસેથી અલગ અલગ જવાબ મળશે. કારણ કે આમાં તમે જે મિલ્ક પાવડર નાખ્યો છે ને એને કારણે ખરેખર આ નકરા દૂધમાંથી બનાવેલા પેંડા હોય ને એવો સ્વાદ આવે છે, એકદમ ક્રીમી ક્રીમી સ્વાદ આવે છે આનો. અને સાથે મેં નાખ્યો છે એલચીનો ભૂકો, એટલે એની પણ સરસ મજાની પેંડામાં તો એ ફ્લેવર આપણને ગમતી હોય છે. તો આપ અચૂક બનાવો અને તમને આ રેસીપી કેવી લાગી, તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને ચોક્કસ કહેજો. આપની કોમેન્ટની હું આશા રાખું છું, રાહ જોઉં છું. તો ચાલો નવા વીડિયો સાથે નવી રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.